વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં ફરાસખાનાના ગોડાઉનમાં લાગી આગ...ફટાકડાની ચિંગારીથી લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. ગોડાઉનમાં રહેલો માલ સામાન બળીને ખાખ, લાખોની નુકસાનીની આશંકા...પોલીસ અને ફાયર વિભાગે આગ અંગે વધુ તપાસ હાથ ધરી છે. દિવાળીના પ્રકાશ પર્વની રાત્રે અમદાવાદ સહિત સમગ્ર રાજ્ય માટે આકસ્મિક ઘટનાઓ ભરેલી રહી હતી. ખાસ કરીને ફટાકડાની ભારે આતશબાજીના કારણે આગ લાગવાના અને દાઝી જવાના અને શ્વાસની બીમારીના અનેક બનાવો સામે આવ્યા હતા. સમગ્ર રાજ્યમાં દાઝી જવાના કુલ છપ્પન બનાવ સામે આવ્યા હતા, જેમાંથી સૌથી વધારે સત્તર લોકો અમદાવાદમાં દાઝી ગયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સને સામાન્ય દિવસો કરતાં પાંચસો ને પાંસઠ વધુ, એટલે કે કુલ પાંચ હજાર ત્રણસો ને નેવ્યાસી ઇમરજન્સી કોલ મળ્યા હતા. રોડ અકસ્માતમાં નવસો ને સોળ કોલ અને હવાની ગુણવત્તા ખરાબ થવાથી શ્વાસ લેવામાં તકલીફના ત્રણસો ને એંસી કોલ મળ્યા હતા. ત્યારે વાત કરીએ તો વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં ફરાસખાનાના ગોડાઉનમાં આગ લાગી હતી. ફટાકડાની ચિંગારીમાં ચિંગારીથી આગ લાગી હોવાની પ્રાથમિક આશંકા છે. આગની જ્વાળાઓ દૂર દૂરથી દેખાતા વિસ્તારોમાં હડકંપ મચી ગયો હતો. અગ્નિશામકના દળો અને અનેક ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગોડાઉનમાં રહેલો માલ સામાન બળીને ખાખ થયો હતો અને લાખોની નુકસાનની આશંકા છે. પોલીસ અને ફાયર વિભાગે આ અંગે તપાસ હાથ ધરી છે.